નમસ્તે, કેમ છો બધા? મજામાં? ભાઈ, આજે એક બાળકને કેટલું બધું અચરજ થાય છે કે આકાશને આપણે વાડ કરીએ તોય તારા ના ઢંકાય, દૂરથી જે પવન વાય છે એ મુઠ્ઠીમાં કેમ નથી પકડાતો? તો ચાલો આવું એક ગીત ગાઈએ. આ ગીત કવયિત્રી કીર્તિદાબેન બ્રહ્મભટ્ટે લખ્યું છે અને હમ બડા જાદુગર આયા એવા બાલકાવ્ય સંગ્રહમાંથી લીધું છે. તો ચાલો આપણે સાંભળીએ. આપ સાંભળી રહ્યા છો શાબ્દીના સ્વરમાં. આકાશને કરીએ વાળને તોય તારા ના ઢંકાય, મને એટલું અચરજ થાય મમ્મી, મને એટલું અચરજ થાય, મને એટલું અચરજ થાય મમ્મી, મને એટલું અચરજ થાય. દૂરથી વાતો વાયુ કાના મુઠ્ઠીમાં પકડાય, મને એટલું અચરજ થાય મમ્મી, મને એટલું અચરજ થાય, મને એટલું અચરજ થાય મમ્મી, મને એટલું અચરજ થાય. ફૂલ વેરે સુગંધ એના આંખોથી દેખાય, ફૂલ વેરે સુગંધ એના આંખોથી દેખાય, નાક કરી દો બંધ ના તો એ લેશે ઓછી થાય, નાક કરી દો બંધ ના તો એ લેશે ઓછી થાય. પવન પાવડી પહેરીને, પવન પાવડી પહેરીને ક્યાંથી ક્યાં પથરાય, મને એટલું અચરજ થાય મમ્મી, મને એટલું અચરજ થાય, મને એટલું અચરજ થાય મમ્મી, મને એટલું અચરજ થાય. રાત પડે ને ત્યારે આંખડી આપોઆપ મીચાય, રાત પડે ને ત્યારે આંખડી આપોઆપ મીચાય, જાગું ને હું ત્યારે સપના શાને ઉડી જાય, જાગું ને હું ત્યારે સપના શાને ઉડી જાય. પંખી પેઠે મુજથી મમ્મી, પંખી પેઠે મુજથી મમ્મી કેમ ઉડી ન શકાય, મને એટલું અચરજ થાય મમ્મી, મને એટલું અચરજ થાય, મને એટલું અચરજ થાય મમ્મી, મને એટલું અચરજ થાય. આકાશને કરીએ વાડ તોય તારા ન ઢંકાય, મને એટલું અચરજ થાય મમ્મી, મને એટલું અચરજ થાય, મને એટલું અચરજ થાય મમ્મી, મને એટલું અચરજ થાય. અસ્તુ.